લાખણકા ગામે રેશન શોપના ધારક દ્વારા યોગ્ય રીતે રેશનનું વિતરણ નહીં કરવામાં આવતું હોવાના અનુસંધાને ઉપસરપંચે ફરિયાદ કરી હોવાની દાજ રાખી ઉપસરપંચ અને તેના પુત્ર ઉપર હુમલો કરાયો. લાખણકા ગામના ઉપસરપંચ દાનજીભાઈ રાઠોડે ગામમાં ચાલતા રેશન શોપમાં યોગ્ય રીતે રેશનનું વિતરણ કરવામાં આવતું નહોતું, જેની અનુસંધાને તેમણે પ્રથમ ઘોઘા મામલતદારમાં અરજી કરી હતી, જેના અનુસંધાને કલેક્ટર કચેરી દ્વારા તપાસ સોંપવામાં આવી હતી, જેની દાજ રાખી રેશન શોપ ધારકના માલિક અનિલભાઈ બારિયા, મુકેશભાઈ બારિયા અને અન્ય બે લોકોએ દાનજીભાઈ રાઠોડ અને તેના પુત્ર ઉપર હુમલો કરતા બંનેને ઈજા થવા પામી હતી, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
દાનજીભાઈ.
ક્યાં રહ્યો તમે?
લાખણકા.
શું બનાવ બન્યો હતો?
રેશન લેવા બોલાવ્યા તમને.
કઈ જગ્યાએ?
રેશનમાં.
કોણે બોલાવેલા હતા?
અનિલ બારિયા, મુકેશ બારિયા.
તો શું થયું હતું તમારી સાથે?
એના ભાણિયા. મેં રેશન દેતો હતો, એમાંથી મેં મારા છોકરાને લેવા બોલાવ્યો, મારે મને સહી કરાવે, સહી કરીને આધાર કાર્ડ માંગ્યું. મેં કીધું એ કાંઈ આપવાનું નથી ભાઈ, રેશન આપી દે. એમાંથી મને મારવા માંડ્યા ને ધોકો અને પેપ માર્યો અને મને બહાર ફેંકી દીધો.
કેટલા જણા હતા એ?
4 જણા.
કોણ કોણ હતા, ઓળખો છો?
હા, બેને ઓળખું છું, અનિલભાઈ બારિયા રેશનવાળા અને મુકેશભાઈ બારિયા રેશનવાળા, એ એના ભાઈ છે. અને આ બે ભાણિયા છે, એના કોણ છે એ મને ખબર નથી.
શું કામ મારવામાં આવ્યા હતા તમને?
બસ એ કે તમે આમ કર્યું. અરજી 8 દી પહેલાં અમે ઘોઘા મામલતદારમાં અરજી આપી આવેલા હતા 8 દી પહેલાં.
શેની અરજી આપી હતી?
આ બસ રેશન ઓછું આપતો હતો અને માથાકૂટ કરતો, એટલે હું ગામનો ઉપસરપંચ છું અને મને પૂછ્યું ગામે કે ભાઈ આ તેને ગામે અરજી આપી, એમાં સહી કરી દીધી, એમાં આ રીતે બનાવ બન્યો, હુમલો કર્યો અમને.
તમે કયા ગામના સરપંચ છો?
અમે લાખણકાનો ઉપસરપંચ છું.
એટલે આ જે વ્યક્તિ રેશન શોપ છે એની દ્વારા કઈ બારોબાર રેશન વેચી દેવામાં આવે છે કે એવું કઈ?
હા, એ બરોબર વેચી દે છે ને, મારે છે ને દેતો નથી, દારા દે.
તમે કોને કોને અરજી આપેલી છે?
અમે એક મામલતદારમાં આપી છે, એની તપાસ કલેક્ટરમાં ગયેલા છે, તે કલેક્ટરે અરજી એને તપાસ પાસે મોકલ્યા હતા બધાને.
અત્યારે કેટલા જણાને હુમલો કરેલો છે?
2 જણાને, મારા છોકરાને ને મને.
કોને કોને?
મારા છોકરાને.
અને બીજું કોને?
બીજા કોઈને મને અને મારા છોકરાને મેં લેવા બોલાવ્યો હતો.
આ બનાવને લઈને તમે પોલીસને જાણ કરી હતી?
ના ના, ત્યાં જાણ કરી નથી, અહીં જાણ કરવાની છે. જાણ કરી પછી આ છોકરો કોઈ હું કોણ કરું બાપા, ખાટલામાં પડ્યો.
તમે અરજી કેટલો ટાઈમ પહેલા દેવામાં આવી?
આ ચા ઓલા ગયા શનિવારે, આજ 2-4 દી પહેલાં જ ગયા હતા ઘોઘા.